આગામી તારીખ 7મી જૂન 2025ના રોજ બકરી ઈદ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક ટાઉન પોલીસ સ્ટેશનમાં યોજાયેલ, જેમાં બોટાદના ઇન્ચાર્જ એસપી શ્રી સૈયદ સાહેબ તથા ડીવાય એસપી શ્રી રાવલ સાહેબ તથા ડીવાય એસપી શ્રીમતી દેસાઈ સાહેબ તથા પીઆઈ શ્રી ખરાદી સાહેબ તથા એએસઆઈ શ્રી અરવિંદભાઈ સુવેરા તથા દરેક ક્ષેત્રના મહાનુભાવો તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ભાજપ શહેર પ્રમુખ કિરીટભાઈ તથા પૂર્વ પ્રમુખ ભીખુભા તથા પૂર્વ પ્રમુખ દલસુખભાઈ અમદાવાદી અને ગૌરક્ષા સમિતિના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને સંગઠન મંત્રી બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા તથા ઇસ્લામિક ધર્મના આગેવાન હબીબભાઈ જાંગડ તથા અન્ય નામી અનામી મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હોય, જેમાં ઈદનો પ્રસંગ ભાઈચારાથી ઉજવાય તે માટે પોલીસ અધિકારીશ્રીઓ દ્વારા સૂચના કરવામાં આવ્યું. અને આમ તો બોટાદમાં કોમી એકતા છે, ભાઈચારો છે. ઇસ્લામિક ધર્મના તહેવાર પ્રસંગ ઈદ હોય કે તાજિયા જુલુસ, હિન્દુ સમાજના આગેવાનો ઈદ મુબારક અને તાજિયા જુલુસને ફૂલની ચાદર ચડાવીને સ્વાગત સન્માન કરવામાં આવે છે અને હિન્દુ ધર્મના કોઈ પણ તહેવાર હોય ત્યારે ઇસ્લામિક ધર્મના આગેવાનો સ્વાગત સન્માન કરી ઠંડા પાણી, શરબતના સ્ટોલ રાખે છે અને આ ઈદનો પ્રસંગ શાંતિમય વાતાવરણમાં ઉજવાય તે બાબતે પોલીસ અધિકારીઓએ ભાર દઈને સૂચન કરેલ અને આજે પર્યાવરણ પ્રસંગે ટાઉન પોલીસ સ્ટેશનમાં મહાનુભાવના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવેલ તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું છે.
ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ આજે બોટાદ શહેર પોલીસની અંદર આગામી 7 જૂનના રોજ બકરીદનો જે તહેવાર છે એ નિમિત્તે બોટાદ શહેરના હિન્દુ તેમજ મુસ્લિમ આગેવાનોની એક શાંતિ સમિતિની બેઠક કરવામાં આવેલી છે. એ બેઠકમાં એસડીપીઓ શ્રી બોટાદ તેમજ એસસી એસટી ડીવાયએસપી શ્રી પણ હાજર હતા. એ મિટિંગની અંદર જે હિન્દુ અને મુસ્લિમ બંને કોમના જે આગેવાનો છે એમને સૂચનો કરવામાં પણ આવેલા છે અને એમના સૂચનો પણ ધ્યાને લેવામાં આવેલા છે. અને આગામી જે 7 તારીખે જે તહેવાર છે એ શાંતિમય પસાર થાય એનું એક આયોજન પણ સરસ રીતે કરવામાં આવેલું છે. હાલમાં બોટાદ જિલ્લા પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવેલું છે અને સાથે સાથે રાણપુર અને ગઢડા વિસ્તારમાં પણ એલસીબી અને એસઓજીના અધિકારી તેમજ લોકલ અધિકારી મારફતે એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનોને સાથે રાખીને બોટાદ પોલીસ સ્ટેશનની અંદર વૃક્ષારોપણનું પણ કાર્યક્રમ કરવામાં આવેલું છે. સાથે સાથે નો પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક બાબતે, પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા બાબતે પબ્લિકની અંદર એક જાગૃતતા આવે એ અનુસંધાને અમારા વિવિધ ટ્રાફિક પોઈન્ટો પર પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને બેનર સાથે લોકોમાં જાગૃતતા આવે એવા કાર્યક્રમ કરવામાં આવેલા છે.